જો બહુ ઠંડી પડે એટલે જો તાપણું કરીને બેસી ગયા, થોડું ઘણું કામ કર્યું અને થોડું ઘણું બાકી છે. તો બહુ ઠંડી પડે ને તમારે બધાને કેવી ઠંડી પડે તે અમને કમેન્ટ કરીને કહેજો. મજા જ આવે.
હવે તમારી મમ્મી આવી, મમ્મી ઠંડી તમારે કેવી ઠંડી પડે?
અરે દુનિયાની મારા હાથ ઠરી ગયા પોતા કરી લીધા.
પરેશભાઈ મેરે ભાઈ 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 સિવાય.
તો ભાઈ જોશના એકલે એકલે ઘેર કંટાળી ગઈ હતી, તો એ પણ રોપ આવવા માટે થઈને આવી. જો આ જોશના ને આટલા બધા કપડાં અહીંયા ભેગા કર્યા ને આ ક્રિશાનું એવું કહેવાનું છે કે મારી કાકી એ કે મોજા કે ઉથમાં પહેર્યા. હે, સાચી વાત છે જોશના?
ઉઠમાં નથી હવે.
ઠંડી છે મારા નકુભાઈને લાગે અને ઠંડી પડવી જ જોઈએ ને ભગવાન. ઠંડી પડે તો જ જે અત્યારનો બધો જે શાળું પાક છે ને એ બહુ સરસ મજાનો થાય.
ફેમિલી કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, જય મા મોગલ. અમે આવી ગયા છીએ આટો મારીને.
અને અને અત્યારે ફેમિલી વાગી ગયા છે ઘડિયાળમાં સાડા આઠ અને ભાઈ હમણાં ઠંડીને ઠાર એવો પડે કે જોશનાએ તો તમે જો એક આ સાલની હેઠે જર બતાવી દો, જો એક આ જર્સી, પછી એક માથે બાંધવાનું હું મફલક કહેવાય કે એ મફલક. અને ભાઈ અત્યારે હું જ્યારે સવારમાં બ્રશ કરવા ગયો ને ત્યારે એટલું પાણી આપણે ઠંડુ આવે ફેમિલી કે એની વાત જાગે. મને તો એવું થાય કે હું દસ વાગ્યા સુધી ગોદડામાં કરીને સૂતો જ રહું, કેમ કે તડકો થઈ જાય. પણ ભાઈ આપણે કામ હોય છે.
નક્ષભાઈ હું ન દીધા એમ કહી દઉં કીધું.
આમે ત્રણ ચાર દિવસથી અમારા મારો નક્ષ નતો ને તો એ તો ન હોય એટલે વાંધો ના આવે, પણ અત્યારે આવી ગયો એટલે છ સાડા છ થાય ને એટલે ઉઠી જાય ને પછી ઉઠીએ નહીં એટલે પાટાએ માર્યા.
હાલો ગરમા ગરમ ચા.
અને અત્યારે જો હજી ચા બનાવવાનો બાકી છે, કેમ કે હમણાં હમણાં ઉઠ્યા છે, બ્રશ કરવાનો છે એ તો મેં કરી લીધો, ભરતને કરવાનો છે, પછી જોશના ચા બનાવે બનાવે બધા માટે પાછો ગરમા ગરમ એટલે પી લઈએ. અને તમે લોકો તો મને કમેન્ટ કરીને કહેજો કે નહીં તમારે આવું થાય કે નહીં ભાઈ, હુતું રહેવાનું મન થાય કે નહીં હું શિયાળાની અંદર. અને ભાઈ ફેમિલી મને શિયાળો જરાય એટલે જરાય નથી ગમતો યાર, આવી ઠંડી આપણાથી સહન ન થાય, આના કરતા ઉનાળો ને ચોમાસું બહુ સારું નહીં યાર. ફેમિલી અત્યારે જો ક્રિશા આવી છે ને તો ક્રિશાનું એવું કહેવાનું છે કે મારી કાકી એ કે મોજા કે ઉથમાં પહેર્યા. હે, સાચી વાત છે રોશના?
ઉઠમાં નથી હવે.
ભાઈ એ કે
બે સાઈડ પહેરું ને તો એના આ મોઢાના રૂ.
ઉથમાં છે. જો ઉથમાં હોય ને તો આવા હોય, ને હમા હોય તો આવા હોય.
હા તો તો
તો ભાઈ આવું છે ભાઈ, જો તમે હવે આપણે ફેસલો કરવાનો છે બરાબર, કેવા છે ભાઈ?
શું છે? શું છે?
તો તો ક્રિશા તું ખોટી છે હો ભાઈ, જોશના જોશના હાસી હો ભાઈ. તો ભાઈ આવું છે અમારે ગામડામાં. તો સવાર સવારમાં ક્રિશાબેન તમારે ભણવાને જ જવાનું?
જવાનો છે.
કેટલા વાગે?
સાડા દસે.
સાડા દસ વાગે. ઠંડી કેવી પડે?
મોરબી.
બહુ ઠંડી પડે હો ભાઈ. તમે લોકો કમેન્ટ કરીને જલ્દી જલ્દી કહો તમે ક્યાં ક્યાંથી વિડીયો જોશો ને તમારે અહીંયા કેવી કેવી ઠંડી પડે કે નહીં. બાકી મસ્ત તમારી મમ્મી આવી, મમ્મી ઠંડી તમારે કેવી ઠંડી પડે?
અરે દુનિયાની મારા હાથ ઠરી ગયા પોતા કરી લીધા.
બહુ ઠંડી પડે ને હમણાં ઠાર ને ઠંડી ને કા ભાઈ મારા મમ્મીને આઠું ઠંગરાઈ ગયા, પોતા કરી લીધા છે.
હાથો હાવ ઠંગરાઈ ગયા.
તો ફેમિલી આપણે નાસ્તો કરવા માટે બેસી ગયા. આપણી મસ્ત મસ્ત ગરમ ચા અહીંયા છે અને ગુડ ડે વાળાને બે બિસ્કીટ ને એપીનું મસ્ત મજાનું ટોસ્ટ પેકેટ છે. તો જોશનાએ મને જો જબલામાંથી કાઢીને નાસ્તો આપ્યો છે. ફેમિલી હવે આપણે જવાનું છે ખેતરની અંદર કામ કરવા માટે થઈને જોશને અત્યારના પૂરમાં વિસરી નાખ્યો છે ગોરો પાણીનો. હું અત્યારમાં વિસરવો પડે એમ જ હતો જોશને. આ ઠંડીનું પણ ઠંડીનું પણ
ફૂટો
ગઈ હતી
ઠંડી હોય તોય
આગળ જો ચોકડીમાં એટલા લુગડા ચાલી દબાવવા બેસવાની છે.
એ બાપરે. તો ભાઈ હમણાં થોડાક દિવસથી મેં તમને આની પહેલાં એ કીધું હતું ને, મમ્મીને જોશનાને વોશિંગ મશીન છે છતાં પણ કપડાં એને એમાં ધોવા ગમતા ને જોશને કેટલા કપડાં ભેગા કર્યા હમણાં તમને દેખાડું. જો આ જોશના આટલા બધા કપડાં અહીંયા ભેગા કર્યા અને આ ડોલમાં થોડા ઘણા વિસર્યા, તો આટલા બધા ધોવાના છે. કેટલી વાર છે હવે ધોવાની?
હજી તો અંદર કલાક
ઓહો, ચાલો ફટાફટ ધોવા માંડો, હું મારું કામ કરી આવું, તમે તમારું કામ કરી નાખો.
એ તો કરવું જ જોઈએ.
તો આ ઠંડી વિશે તમે શું કહો, બહુ ઠંડી પડે કે નહીં?
અરે જબરી ઠંડી છે, મારા નકુભાઈને લાગે અને ઠંડી પડવી જ જોઈએ ને ભગવાન. ઠંડી પડે તો જ જે અત્યારનો બધો જે શાળું પાક છે ને એ બહુ સરસ મજાનો થાય.
હમ
એમ ઘઉંને જરૂર પડે, શેરડીને જરૂર પડે, ઠંડી તો પડવી જ જોઈએ, કેમ નહીં નકુભાઈ?
ને મારા નક્ષને છે ને પપ્પાએ લગભગ કલાકથી હિસકાવતા હતા, પણ હું તો ને એટલે હું તો નહીં કા મમ્મી?
હમ ના નથી, હું તો તોફાની થઈ ગયો, તોફાની થઈ ગયો મારો નક્ષ.
હમણાં બે ત્રણ દિવસથી ગયો હતો ને તો ભાઈ વાયડો થઈ ગયો ને જો મારા મમ્મી મસ્ત મજાના મોજાને બૂટ પહેરાવી દે તો મારા પપ્પા હમણાં જ્યાં ખેતરમાં આટો મારવા લઈ જાય કા?
એમ તમે જાવ જાવ બે ભાઈ જાવ ભાઈ, ટાઈમ થઈ ગયો નારેડીમાં જવાનો.
હા ભાઈ. તો ભાઈ હવે અમારે જવાનું છે ખેતરની અંદર નારેલીમાં કામ કરવા માટે થઈને.
હમ હમ.
તો ફેમિલી અત્યારે વાગી ગયા છે સાડા દસ અને અહીંયા બને છે રસોઈ ભાઈ અમારી. તો આ જોશના કંઈક મસ્ત મજાનું, આ હું જોશના કઢી બની
હમ
ત્યાં નાખ્યું હું એમાં?
લીલા ધાણા
હા, બીજાને કહેવાનું શાક નથી બનાવવાનું તો આજ કે કઢી એક જ બનાવવાની છે? હું
કઢી ને સંભારો ને રોટલા.
એવું છે. તો આ અહીંયા ગવાર તો અહીંયા ઓલા પડ્યા કરી ગલ,
પેલા એનું કરવું તો નથી કરવું.
ઈ કેમ?
મારી તો તમને ખબર છે ને કે ઘડી કામથી આમ થઈ જાય મારું.
જો ભાઈ ગવાર એને શું કહે કે બીટી પણ નાખ્યા, અહીંયા ઓલા પર કરી નાખ્યા ને હવે બનાવી કઢી. એટલે જોશનાનું અમારે કાંઈ નક્કી ન હોય, ગમે ત્યારે ગમે ફરી જાય.
રોટલાનું ખાતું તો ફરી જાય.
એટલે આવું છે ભાઈ જોશનાનું કામ. ભાઈ જોશના બનાવે છે પાકલ પોપિયાનો સંભારો. ના મીઠો મીઠો નહીં લાગે, પાકી ગયું હતી.
તમને ખબર છે ને કે હું એવા જ પોપિયાનો સંભારો બનાવું,
ભાઈ તમે જો આ મને પાકલ પોપિયા જરાય ભાવતા નથી ને આ જોશના જ્યારે હોય ને તે આવા પોપિયાનો સંભારો બનાવવાનો હોય.
મને મજા જ આવે.
હવે તો મારા માટે મરચાંનું બનશે કે અલગથી?
હા, આમાંથી વઘારીને પાછા નોખા કાઢીને મૂકી દે.
ફેમિલી રસોડાની અંદર જોશના તો બનાવતી હતી શાક ને સંભારો અને મારા મમ્મી બનાવે છે મસ્ત મજાના રોટલા. તો મમ્મી તમારો વારો કેમ આવી ગયો?
મારો એને કપડાં ધોયા પણ મેં રોટલા બનાવ્યા.
એવું છે કાં? તો હવે કેટલા ઘડવાના?
હમ બસ જવા સેલો.
ઘડાઈ ગયા લે ભાઈ. હવે છેલ્લો રોટલો રહ્યો છે ને આજે મારા મમ્મીનો વારો આવી ગયો રોટલા બનાવવામાં, બરાબર. અને કોઈક મહેમાન બે ત્રણ આવવાના હતા તો એની રસોઈ પણ કદાચ બનાવવાની હશે, કંઈ ખબર નહીં. પપ્પા કહેતા હતા કે આજે કોઈક આવવાના છે. અમારે થોડીક વાર હતી અને અત્યારે અમે આવી ગયા છે ખેતરમાં ને આ ડુંગળીનો રોપ મારા મમ્મી અને મારા પપ્પાએ ચાર ગામમાંથી ભેગો કર્યો. કેટલો આ તમે જો આખો ત્યારે અહીંથી વાં સુધી છે ડુંગળીનો ચારો જ કર્યો ને આ રામભાઈના વેવાઈ ત્યાંથી લઈ આવ્યા એ છે ને પપ્પા.
એટલા માટે અલગ અલગ કર્યું કે ક્યાં ધરાનું કેવું બિયારણ ને કેટલી એમાં આપણે એની રિકવરી મળે એ પ્રમાણે. ગયા વર્ષે આપણે છે ને દોઢ વીઘાની ડુંગળી કરવી છે. આ વર્ષે માર્કેટ બહુ ઓછી હતી, બરોબર?
હમ
એટલે અલગ અલગ બધું બિયારણ છે, પીળી પત્તી ને લાલ પત્તી ને આ એટલી અત્યારે સફેદ વાવીએ છે એમ.
જો આ મસ્ત મજાની આ ડુંગળી તો મારા મમ્મી વાવે ને મારા પપ્પા એમ કહે કે ડુંગળીમાં ખબર પડે ને આ ડુંગળીનો રોપ જો કેટલો મસ્ત મજાનો બધીમાંથી ભેગો કર્યો મેં, અને હવે વવાઈ જાય એટલે પછી જમવા બેસી જાય અમે બધા લોકો.
એટલે આપણે લેબોરેટરી થઈ જાય પૂરેપૂરી, સમજી ગયા તમે એમ?
તો ભાઈ જોશના એકલે એકલે ઘેર કંટાળી ગઈ હતી તો એ પણ રોપ વાવવા માટે થઈને આવી ગઈ. તો મસ્ત મજાનો જો હાથમાં લઈ લીધે.
કંટાળી નથી કે કામ કરતી હતી,
એવું હતું તો રસોઈ તો થઈ ગઈ ને,
ખાઈ પણ લીધું મેં.
તો અમારે બધાને જમવાનું છે. તો તો ભાઈ હવે ડુંગળી તો હજી એટલી જોઉં તમે આટલી બધી ડુંગળી પડી છે, તો મમ્મી દીકરી બે ફટાફટ તમે વાવવા માંડો ને તો ફટાફટ વવાઈ જાય.
નથી વાર છે ડુંગળી વાવીને પછી.
તો તો ભાઈ ફેમિલી ખાલી ડુંગળી આવી રીતના મૂકી દે ને એટલે આ એને પાંદડે હાલતી થઈ જાય. કાં પપ્પા આ ડુંગળી તો તરત.
હા, તો થોર જેવી જાય હોય. આમ બધાને કહી દે કે અમારા વિડીયોને લાઈક ને શેર કરજો. વાહ ભગવાન વાહ, જાઓ અમારા નકુ જાઓ.
તો અમારા નકુ કે કે વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હા, સરપ્રાઈઝ કરી લેજો હો.
તો ના એટલી વાર હોય કે કઈ એની ભૂખ લાગી હોય તમે હજી ડુંગળીને ચારો તમારો નથી વાવવાનો,
હજી છે ને ત્રણ ગાળા રહી ગયા.
તો હવે જમવું નથી.
હવે છે ને ડુંગળીને રોપે ખોટી ગયો, પાછો લેવા જવાનો છે.
તો જો ભાઈ મારા મમ્મી પપ્પાની બધે બધું હાલ્યા આવે છે અને જોશના હવે ભાઈ ભૂખ લાગી ક્યારની વાત હતી, હવે હાલો હાલો.
હાલો હાલો હાલો.
કેમ કે પેલે હું તો સવારનો નાયડીમાં ઓયો જાઉં ને પછી
તમે તો સવારે નાસ્તો કરે, અમે તો કોઈ નાસ્તો નથી કરતા. તમે એક તો નાસ્તો
ભાઈ મેં આજે સવારે ખાલી બે ટોસ ને થોડોક ચા એટલું લીધું હતું, બાકી મેં બીજો વધારે કંઈ નાસ્તો કર્યો નહોતો. ને અત્યારે બપોરના સાડા બાર વાગી ગયા છે અને ક્યારની વાત હું એ તમને કહેતો હતો કે જમી લઈએ જમી લઈએ, પણ આ ડુંગળી વાવવામાં જોશના એમ બધે મમ્મી એટલું લેટ કરી દીધું કે વાત જવા દે. હવે તો જલ્દી ભાઈ જમી લઈએ હો ભાઈ. તો ફેમિલી મસ્ત મજાનું જમી લીધું છે ને જો જોશના છે ને આ કંકોત્રી હમણાં એના બેનના ઘરેથી આવી ને એના બેનનો દેર પણ કા, તો આમાં એ જોયો મને કે ભાવે આમાં જવાનું છે એ કે આપણે એ કે કેટલામાં માંડવો છે જોશના એનો
એનો સઠ્ઠો
સમૂહમાં છે કા,
હિતાવી છોકરી
તો આપણે જવું પડશે કે
દાંડિયા રાસમાં જાનમાં મારે તો રોકાવાનું.
ભાઈ આમ છે તમે જો એના બેનનો દેર પણ તો એ મને કંઈક કયાર નહીં કહેતી હતી ભાવેશ મને લગ્નમાં લઈ જજો ને ડેન્ડા રેસમાં લઈ જઈજો અને જમણવાને દી લઈ જજો ને થાંભલીને દી લઈ જજો અને
તમારે તમારે કેમ તમારા મામાની દીકરી પણ છે, તમે ને મને એમ કહો કે હાલો, તો પછી મારે મારો ફૂઈનો દીકરો થાય ને મારા બેનનો દેરે થાય.
હા. તો ભાઈ હમણાં આ પહેલા મહિનાની એકવીસ તારીખે જોશનાની બેનના દેરના મેરેજ છે ને પછી ઓલા મહિનામાં આવે મહિના બીજા મહિનાની અગિયાર બાર તારીખે મારા મામાની છોકરી પણ છે, તો ફૂલ મોજ ને ફૂલ ધમાલ કરવાની છે અને એમાં બ્લોગ બનાવવાના છે મેરેજના.
પિતાવી નહીં
જોશના તો હવે મારે જવું છે પરેશભાઈની મેરેજ ઉપાસી, બરાબર?
ના પરેશભાઈ મેરે ભાઈ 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 સિવાય બીજું કઈ હશે નહીં.
તો ટાટા. કેમ કે ફેમિલી છે ને વ્લોગ મારે આજનો વ્લોગ હજી મેં અપલોડ નથી કર્યો અને વાઈફાઈ પરેશભાઈ અહીંયા છે ને અત્યારે અમારા ગામડામાં જીઓનું નેટવર્ક બહુ ઓછું હશે ને લોચા થાય છે, તો મારે અહીંયા વિડીયો અપલોડ કરવા માટે વાઈફાઈ પરેશભાઈ છે તો હું સીધો
એટલે ચાર પાંચ દી રોકાઈ આવી ને તો ભાવે છે કપડાનો ઢેગલો કરી દીધો.
કેટલા બધી પારસી ના કરી દીધા ને કેટલા બધી તો ધોવાના પણ કરી દીધા હતા. મારા મમ્મીને ધોવાય ન આપ્યા, તો નક્ષભાઈને જો હુવડાવી દીધો ને પારસી કરી નાખો ને કબાટ પણ વીખી નાખ્યો, તો કબાટ પણ આપણે હેરખો કરવો જો હે. ને જો મહેમાન પણ આવ્યા ને ભાવેશને મહેમાનને બધા ખેતરમાં ગયા, કેમ કે અમારે રોપવાળા તો ચાલુ જ હોય, તમારા રોપવાળા જ આવ્યા.
ફેમિલી સાડા ત્રણ વાગી ગયા છે અને અમારા નક્ષભાઈ પણ ઉઠી ગયા ને ઉઠીને સીધું બિસ્કિટ જ માગે કાંઈ કે મામદો. ને મમ્મીને જોશના બે જો મારા મમ્મીને બે અત્યારે માંડવીને થોડીક માંડવી હતી તો કે ફોલી નાખીએ અને આના શીશા ભરો તો રાજીવ
થોડીક થોડીક નથી, મણ એક લીધી.
મણ આપણે ખાવા લીધી કા ભાઈ, અમારે માંડવી હોય ને એટલે મારા મમ્મીને જોશના બે અત્યારે મસ્ત મજાની ફોલીને હિયા ભરીને મૂકી દે, પછી કોઈ રીવું હોય તો તરશે અને બાકી ચવાણો ને બાકી માંડવી પાકને એવું બનાવશે.
તો હા, બાકી માંડવી પાક તો છે જ.
જો અત્યારે મહેમાન આવ્યા છે તો મારા પપ્પા ને બધા જો એ બધા બેઠા છે. તમને કીધું હતું ને કે મહેમાન આવવાના છે, તો મહેમાન આવી ગયા છે ને હવે માંડવીનું કામ હાલે તો માંડવી ફોલી નાખે મમ્મી દીકરી બે. તો ફાઇનલી ફેમિલી સાંજના છ વાગી ગયા છે. મારા મમ્મી હવે નક્ષને રમાડવા લઈ ગયા હતા ને તો મારા નક્ષભાઈ જો ધેડા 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 આવે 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 જોશના મેરેજ જાય હોય એડી જો <laughs> જોયો. તો ફેમિલી હવે બસ શાક તો બનાવી નાખ્યું છે.
શું ટીટિયું થાય?
જો ભાઈ સીટીયું પડે છે અત્યારે શાકની. હવે આજે બનાવશે રોટલા, રોટલી નહીં બનાવવાની ને
મારે થોડુંક નથી.
હવે કાંઈ નક્કી નહીં. ને અમારા નક્ષભાઈ જો પાવડો લઈને વર્ગી ગયા છે. તો ફેમિલી આજનો વ્લોગ તમને કેવો લાગ્યો છે કમેન્ટ કરીને જરૂર જણાવો. ચેનલમાં તો પછી સબસ્ક્રાઈબ કરી લેજો, તમારા નાના ભાઈને સપોર્ટ કરતા રહેજો. બાકી એક નવા વ્લોગ સાથે મળીશું. જય દ્વારકાધીશ, જય મા મોગલ.